નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses channel તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 2025 વિષય ગુજરાતી, આવનારી બોર્ડની પરીક્ષા માટે most imp પ્રશ્નો. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા સિવાય પૂરેપૂરો નિહાળજો. જો મિત્રો તમે આ ચેનલની અંદર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો શરૂઆત કરીએ. નંબર 1, નીનાબહેને તેમના પતિ સંજય પાસે શું માંગ્યું હતું? શાના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા? નંબર 3, સત્તાવતાની શક્તિ એટલે શું? નંબર 4, બેટા ચાલ બહુ મોડું થઈ ગયું છે વિનુ કાકા, આ કાવ્યનો જે ગૂઢાર્થ સમજાવો. નંબર 5, વિરાટભાઈએ મનીષાને નરેન્દ્રની સગાઈની ના કેમ પાડી? નંબર 6, લેખક કોને ક્રૂર કટાક્ષ ગણાવે છે, કેમ? રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગી હતી, કારણ કે જણાવો. નંબર 8, ડાંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત લેખકને કેવી લાગે છે? 9, લેખકને પોતાની જાત પર કેમ તિરસ્કાર આવ્યો? નંબર 10, જન્મોત્સવ ગોકુલમાં ઉજવાયેલા જે ઉજવાયેલું છે એ પાત્ર જે છે, આખો પ્રસંગ એ તમારા શબ્દોમાં લખવાનો છે. ડુંગરે તેની પત્ની પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતા શું કહ્યું હતું? મિત્રો, પછી નંબર 12, બાબાના બે બગડ્યા એમ કાલુ શા માટે કહે છે? 13, શ્રીમદની જીવનદયા અને કરુણા કયા પ્રસંગમાંથી પ્રગટ થાય છે? 14, લેખક અને તેમની ટુકડીએ હિમ નદી ઓળંગવા માટે શું કર્યું? નંબર 15, આંબા પટેલને મનાર શા માટે જવું પડ્યું હતું? રેસનો ઘોડો, જે મિત્રો શિક્ષક લખાઈ ગયું છે, આપણે ભૂલથી પ્રિન્ટિંગમાં ભૂલ છે, તો અહીંયા શીર્ષકની યથાર્થતા ચર્ચો એ આવશે. મનીષાનું પાત્ર અને એનું ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિના આધારે કરો, એટલે એનું પાત્ર અને ચિત્રણ કરવાનું છે. વાયરલ ઇન્ફેક્શન પાઠની જે ભાષા શૈલી છે એ તમારે લખવાની છે એક વ્યંગ કટાક્ષ દ્વારા, એટલે વ્યંગાત્મક. લેખકે કરેલા આહવાના પ્રવાસનું વંદન તમારા શબ્દોમાં લખો. ચોપડાની ઇન્દ્રજાલ આત્મકથાને આધારે જીવલાનું પાત્ર લેખન તમારે કરવાનું છે. જન્મોત્સવ નવલિકા દ્વારા લેખકે રજૂ કરેલો સામાજિક કટાક્ષ સ્પષ્ટ કરો. ભુક્તિએ ભૂંડી ભીખ વાર્તાના આધારે કાલુનું પાત્ર લેખન કરો. ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિગતે વર્ણવો. ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે?
25. સત્યના આ યુદ્ધની કઈ વિશેષતા છે? 26. ઉછળે છે રોજ કાયમથી ફડકમાં દીકરી એમ કવિ શા માટે કહે છે? 27. યમુનાના જલમાં ઘણું તેજ રેલાઈ રહ્યું છે, કવિ પક્ષીને પામવા શું કરવાનું કહે છે? કવિ આપણને શાંત રહેવાની શીખ શા માટે આપે છે? 30. ચાંદલિયો લોકગીતના આધારે રાત્રિનું વર્ણન કરો. શિકારી કાવ્યનો ભાવાર્થ સ્પષ્ટ કરો. એક બપોરે કાવ્યમાં વ્યક્ત થતી હૃદયની વેદના સમજાવો અથવા વર્ણવો. દિવસો જુદાઈના જાય છે ગઝલમાં ગણીને મનસ્થિતિ તમારા શબ્દોમાં વર્ણવો. દીકરી કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. નંબર 35. નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે? મિત્રો, તમે વિડીયો પૂરેપૂરો નિહાળ્યો હશે તે બદલ દિલથી તમારો આભાર. અને હા મિત્રો, જે બીજા પણ મિત્રો છે એમના સુધી આ વિડીયો પહોંચાડવાનું કાર્ય તમે જરૂર કરજો. અને વિડીયોની અંદર તમને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.